Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં, પ્રધાનમંત્રી dream project bullet train project પર મોટા સમાચાર. અમદાવાદ પર પૂર ઝડપે ચાલી રહ્યું છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામકાજ. બુલેટ ટ્રેનના મેન્ટેનન્સ માટે સાબરમતીમાં સૌથી મોટું મેન્ટેનન્સ ડેપો બનશે. જી હા, સુરત અને મુંબઈના નાના ડેપો બનાવવામાં આવશે. તો ડેપોના નિર્માણ કાર્યમાં 1000થી વધુ લોકોને રોજગારી અપાશે. નિરીક્ષણ સાથે વોશિંગ પ્લાન્ટ, વર્કશોપની ખાસ સુવિધાઓ હશે. 4 પરીક્ષણો સાથે એક સ્ટેબલિંગ લાઈનો તૈયાર કરવામાં આવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એટલે કે બુલેટ ટ્રેન, જેનું કામ ખૂબ ઝડપે ચાલી રહ્યું છે. એ જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો એક જે ડેપો છે, જે સૌથી મોટો મેન્ટેનન્સ ડેપો છે, એ સાબરમતી ખાતે તૈયાર થઈ રહ્યો છે. 83 હેક્ટરમાં બુલેટ ટ્રેનનું સૌથી મોટું મેન્ટેનન્સ ડેપો બનશે, જે અત્યારે સાબરમતી એટલે કે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એમાં આ જગ્યાએ બનશે. જાપાનની થીમ ઉપર જેને ડેવલપ કરવામાં આવશે. સાથે જ સુરત અને મુંબઈમાં પણ નાના ડેપો બનાવવામાં આવશે. મહત્વનો વાત એ છે કે આજે બુલેટ ટ્રેનના જે ડેપો બની રહ્યા છે એમાં 1000થી પણ વધારે લોકોને રોજગારી મળશે. સાથે જ 83 હેક્ટરમાં ફેલાયેલા આ ત્રણ ડેપોમાંથી સૌથી ડેપો જે અહીં બનશે ત્યાં નિરીક્ષણની સાથે washing plant, workshop, sheds, stability લાઇનો અત્યાધુનિક ઉપકરણોથી સજ્જ કરવામાં આવશે અને સાથે જ જો કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ નડશે તો તેની જે સર્વિસીસ છે તે અહીં કરવામાં આવશે. આ સાથે જ ડેપોમાં ઓડિટોરિયમ, ડાઇનિંગ રૂમ પણ બનશે. સાથે જ અત્યારે જે પ્રમાણે પર્કોલેટિંગ વેલ હોય કે તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જરૂરી જે વસ્તુઓ હોય તે તમામ સુવિધાઓ સાથે એ સજ્જ કરવામાં આવશે અને અત્યારે તેનું કામ પૂર ઝડપે અહીં ચાલી રહ્યું છે, જેથી બુલેટ ટ્રેન જ્યારે કાર્યરત કરવામાં આવે અને જો તેને કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ નડે તો તેનું સર્વિસ અહીં કરી શકાય, તેને મેન્ટેનન્સ, તેનો રખરખાવ અહીં કરી શકાય, તે પ્રકારની આયોજન સાથે અહીં કામ ચાલી રહ્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.